તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હે હર હર મહાદેવ. ઓ વાગ્યા છે કેટલા? આજ આઠ વાગી ગયા છે, પાછળ મોડા જ આજે તે કાલની જેમ. હાલો તો આપણે અહીં આપણે મહાદેવના મંદિરે, તો વિડીયોમાં બન્યા રહેજો. હું છું દૂધ ઢોળા. હમ સારું કેમ દૂધ ઢોળાય? સારું કેમ ન સારું કેવાય? અને હાલો બધા ચા પીવા, ચા કમ્પ્લીટ છે. હા, આપણી ગાડી પાર્કિંગમાં છે, ઓલી નીચે છે. અને તો આપણે જઈએ આપણે મહાદેવના મંદિરે. આપણે જો કે એકનું એક લોકેશન છે, મહાદેવ એક જ છે, એટલે આપણે અહીંયા જવાનું, બરોબર ને? હાલો પહોંચી ગયા આપણે મહાદેવના મંદિરે. જોઈ લો દૂધ. પછી આ કયું ફૂલ છે એ મને કહેજો. ઓકે, તો હાલો હવે દર્શન કરીને આપણે મળીએ. તો ચાલો મહાદેવના દર્શન કરી લીધા, તો હવે જઈએ આપણે ઘરે. અને વચમાં ફૂલ બૂલ લેવાના છે તો એ પણ લઈ લઈએ. હાલો થોડુંક એડિટિંગનું કામ છે એ પતાવી દઈએ આપણે, પછી આપણે મળીએ. મામ હું લાવું? હિંગ સાય છે મારા પપ્પા માલ લેવા. અને હું બેસું હવે દુકાનમાં, ચશ્મા બસમા પહેરી લેવી. શું બનાવ્યું જમવામાં? ભાજી.
હમ.
બીજું શું છે?
રોટલી.
તો હા હે ભાજી છે. કોની કોની ફેવરેટ છે એ મને કહેતા જજો પાછા. જોઈ લો ભાજી રોટલી. તો હાલો આજ તો આજ તો હમ દબા કે ખાએંગે ભાજી. તો હાલો હવે જમીન આપણી પાસે મળવી. ઓકે હાલો તો જમી લઈએ. અને થોડુંક માથું આ સીડ્યું છે માથું, કેમ કે આ મારા ચશ્મા જે છે ને થોડાક બાંગા ત્રાણ થઈ ગયા છે, એટલે આમ ક્રોસ મારે છે ચશ્મા મારા. એમાં પાછા નંબરના છે, એમાં વિચાર એવો છે બદલાવા જવા છે, પણ હવે જોઈએ હવે ટાઈમ મળે તો જઈ આવીશું. તો ને હાવ પતી ગયા હાવ.
બાગાથરાણા થઈ ગયા. હુઈ ગયો તો હું યાર મજા આવ્યો હોવાની યાર. ચાર વાગે હું તો અને અત્યારે જાજો હવા પાંચ કોર. આપણી ગાડી ગારે ગારો મમ્મા વળવસ થાકીને તરત સાબા પીને પછી હવે મારા પપ્પા જતા માલ લેવા, તો મેં કીધું હાલો હવે માવા વાળ નાખી, ફૂટી ગયા છે. જો કેટલા બધા વાળવા જ પડશે, બધા વાળસ ને પપ્પા. ખોપારી લાવ્યા આપણે. મમ હું કાંટો લઈને આવું, તમે જવા લો. અને ખોપારી પપ્પા લાવો, હાલો કાંટો. હે પ્રભુ. તો હાલો ગાઈસ, માવા બાવા વળાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું. સો માવા પાંચ વાળા વાળ્યા અને પંદર વાળા કેટલા વાળ્યા હતા? કાક ત્રીસેક જેટલા વાળ્યા. ગામમાં જવાનું છે એટલે તો વિડીયોમાં બન્યા રહેજો. ગામમાં એટલે હું જાઉં છું કે મારા ચશ્મા આવ તૂટી ગયા છે. જોઈ હાલો આપણે દુકાને આવી ગયા છે સ્માની. આ તો ન મજા આવે.
પહેરો છો ને એમાં મેટ ફિનિશ
આવડા કાચામાં આવી જાય ને ગમે.
નહીં, એ પ્રમાણે જોવાનું છે કે એ સાઈઝ પ્રમાણે દેખાય.
કાચ તો પણ મારે આ જ નાખવાનો છે.
હા, તો એટલે મને સારું થયું વહેલા બધાની બધાની સાઈઝ અલગ અલગ હોય.
કેમ લાગે ગાઈસ? આ મસ્ત લાગે.
બાકી બધું રેગ્યુલર છે.
હમ હા જુઓ તો કે પછી ઠીક ઠીક પછી જોઈ લો મિત્રો, આ કેમ લાગે? આપણને તો આ પસંદ આવ્યા છે. તો જુઓ તો ગાઈસ, આપણે આ નક્કી કર્યા છે. ઓકે, કોમેન્ટમાં કહેતા રહેજો પાછા. રેકોર્ડ તોડ નાખ્યો.
ફુવારો કેમ?
ચાલુ છે. હાલો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયા છે આપણા, કમ્પ્લીટ થઈ ગયા છે આપણા ચશ્મા નવા. અને આ તો હવે પતાવી દીધી છે હવે. તો ચાલો હવે ઘરે જઈએ. I like it, like it. હાલો ચશ્મા લેવા ગયા છે આપણા. અને ઓલા ભાઈ પાણી બંધ કરે છે, ખોલે છે?
સો ફાઇનલી મારા ચશ્મા કમ્પ્લીટ થઈ ગયા અને હવે કંઈક મજા આવે છે. હું યાર આમ ચશ્મા પહેરાવાની એવું લાગે છે. નાનું ચશ્મા કેવાક લાગે? હે, મસ્ત લાગે? હા, તો હાવ આમ પતી જાય એવું લાગે. જો આવ પતી જ જાય. જો કે મસ્ત લાગે ને? હે હા, હે લાઈટ બંધ કરતો. તો ચાલો આપણે ચા પી નાખીએ અને વ્લોગ એન્ડ કર્યા પહેલાં આપણે દશામાના દર્શન કરી નાખીએ. અને કારણ કે આજ થોડુંક મોડું થઈ ગયું છે, તેનું કારણ એ છે આપણે ચશ્મા બદલાવ્યા. ઈચો ચશ્મા કેવા લાગે?
નવા લીધા, મસ્ત લાગે.
હા, મસ્ત લાગે. હવે કાકા મજા આવે, માથું છોડી ગયું હતું મારું. હું
કેમ નંબર બદલાઈ ગયો?
નંબર બદલાય નહીં, હાવ પતી ગયા હતા અને હવે આમ ક્રોસ થઈ ગયા હતા નંબર. ચશ્મા આખા પતી ગયા હતા. હા, તો હાલો મિત્રો આપણે દશામાના દર્શન કરી લ્યો. થોડુંક મોડું થઈ ગયું છે, તો હાલો હવે. તો હાલો ગાઈસ, હવે કેવા લાગે ચશ્મા કહેજો મને. મસ્ત લાગે છે કે? મને મિત્રો માથું બહુ દુખતું હતું, હું યાર માથું ચડી ગયું હતું, હવે આમ ક્રોસ થઈ ગયા હતા નંબર. પછી મેં તો હાલના બદલાઈ જ નાખી આપણે ચશ્મા મેં. અને મેરાજનું બોક્સ અને આ જો કેટલા હતા ને એને બદલે હાવ થોડાક જ થઈ ગયા. બોલ ભાઈ.
ચાર.
હા તો રોકડા આપ્યા. તો મસ્ત લાગે છે કે નહીં ચશ્મા એ મને કહેજો કોમેન્ટમાં. અને આપણે આ રોલ તો જો આપણે બપોરે કેટલા દેખાડ્યા હતા, આખું આખું ભર્યું હતું. અત્યારે જો હાવ ખાલી થઈ ગયા. અને દુકાને પણ આપણી ચકાચક થઈ ગઈ, જોઈ જો માવા બાવાના આમ તે. તો હાલો હવે બ્લોગ એન્ડ કરી નાખીએ. ઓકે, તો સારું ચાલો મિત્રો, મસ્ત લાગે કે નહીં? આમ અલગ જ ચહેરો થઈ ગયો છે આમ મસ્ત. તો સારું હાલો મિત્રો, હવે આપણે બ્લોગ એન્ડ કરી નાખીએ. અને ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહેજો. ઓકે, એટલે ફાઈવ કે સબસ્ક્રાઈબર થઈ જાય. રોજ બોલું જ છું કારણ કે વિશ્વાસ છે મને, થઈ જાય. અને બીજું કે કોમેન્ટમાં હર હર મહાદેવ, રાધે કૃષ્ણ લખી નાખજો, જય દશામાં પણ લખી નાખજો. ઓકે, તો મળીએ આપણે પાછા કાલે નવા બ્લોગમાં.